સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોયલી ગામ ખાતેથી વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢતી જવાહરનગર પોલીસ ટીમ. જવાહરનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી મોરી સાહેબ તથા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ બી મોરી સાહેબનાઓના માહિતી આધારે કોયલી શેરખી રોડ પર આવેલ ગોકુલધામ રેસિડેન્સી 2ની બહાર આરસીસી રોડ પર એક વ્હાઇટ કલરની કાળા કાચવાળી મહિન્દ્રા XUV 500 four wheel ગાડી આવે પડેલ છે, જેમાં એક ઈસમ બેઠેલ છે અને સદર ગાડીમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો પડેલ છે. જેથી બાતમીના આધારે જગ્યા પર જઈ તપાસ કરતા એક ઈસમ બાતમીવાળી જગ્યા પર ફોર વ્હીલર ગાડી સાથે હાજર મળી આવેલ, જેની તપાસ કરતા સદર ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો અલગ અલગ બ્રાન્ડના કાચના કોટરિયા તથા બિયર ટીન મળી આવેલ છે. મુદ્દામાલની વિગત નીચે મુજબ છે, જેમાં હાજર મળી આવેલ આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી ની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. મુદ્દામાલમાં ગ્લોબલ ગ્રીન પ્રીમિયમ વિસ્કી 180 મિલી, કુલ નંગ 48, કિંમત રૂપિયા 4800. વ્હાઇટ વેઝ વોડકા ઓરેન્જ ફ્લેવર 180 મિલી, કુલ નંગ 216, કિંમત રૂપિયા 21,600. Kingfisher super strong premium beer 500 મિલી, 116 નંગ, કિંમત 11,600. સેમસંગ ગેલેક્સી A7 મોડલનો મોબાઈલ ફોન એક, કિંમત 5000. XUV 500 four wheel ગાડી, જેનો આરટીઓ રજિસ્ટર નંબર GJ 27 K 3409, નંગ એક, કિંમત રૂપિયા 5 લાખ, કુલ કિંમત 5,43,000. પકડાયેલ આરોપીમાં સરજુ હસમુખભાઈ ઉર્ફે અશોકભાઈ માળી, ઉંમર વર્ષ 27, રહેવાસી કોયલી શેરખી રોડ, કાળી તલાવડી પાસે, કોયલી, તાલુકો જિલ્લો વડોદરા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.